નમસ્કાર મિત્રો, ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓના મનમાં સૌથી વધારે મૂંઝવતો પ્રશ્ન હોય તો એ છે કે ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા લેવાશે કે નહીં. આપ સૌ જાણો છો કે પહેલાં ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા 10 મેના રોજ લેવાનું નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ હાલમાં વધી રહેલા કોરોનાના કેસને ધ્યાનમાં રાખી અને 10 મેના રોજ લેવામાં આવતી જે બોર્ડની પરીક્ષા છે તેને સ્થગિત કરવામાં આવી છે. આ ઉપરાંત ધોરણ 1થી 9 અને 11મા ધોરણને માસ પ્રમોશન આપી અને આગળના ધોરણની અંદર અભ્યાસ કરવા માટે પ્રવેશ કાર્ય આપવામાં આગામી દિવસોની અંદર 15 મેના રોજ કેબિનેટની મિટિંગની અંદર નિર્ણય લેવામાં આવશે કે ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા હવેથી આગામી દિવસોની અંદર કઈ તારીખે લેવામાં આવે. આ ઉપરાંત એ તારીખ પણ તમને 15 દિવસ અગાઉ જાણ કરવામાં આવશે, જેનાથી તમને અભ્યાસ કરવા માટે પૂરતો સમય મળી રહે. તો મિત્રો, હવે જોવાનું એ રહ્યું કે 15 મેના રોજ કયો નિર્ણય લેવામાં આવશે. થોડીક સીબીએસઈની આપણે વાત કરીએ તો સીબીએસઈની અંદર પણ ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા છે તેનું ટાઈમ ટેબલ સંપૂર્ણ જાહેર થઈ ગયું હતું, પરંતુ હાલમાં સમગ્ર ભારતમાં કોરોનાના કેસ વધતા જાય છે તેને ધ્યાનમાં રાખીને સેન્ટ્રલ બોર્ડ એટલે કે સીબીએસઈ એવો નિર્ણય લીધો કે ધોરણ 10ની બોર્ડની પરીક્ષાને કેન્સલ કરી આ ઉપરાંત ધોરણ 12ની બોર્ડની પરીક્ષા છે તેને આગામી દિવસોની અંદર લેવામાં આવશે તેવું સીબીએસઈ વાળાએ જાહેર કરેલું છે. તો ક્યાંક ને ક્યાંક ગુજરાત બોર્ડની અંદર પણ આવી પરિસ્થિતિ જોવા મળશે, કારણ કે ગુજરાતની અંદર વધતા કોરોનાના કેસને ધ્યાનમાં રાખી લોકડાઉનની સ્થિતિ થાય તેવી પૂરેપૂરી સંભાવના જણાય છે. આ ઉપરાંત વધતા કોરોનાના કેસને ધ્યાનમાં રાખીને કોઈ પણ નિર્ણય લેવો એ વિદ્યાર્થીઓના હિતમાં નથી તેમ માનીને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે ધોરણ 10ની પરીક્ષા પણ કેન્સલ થશે તેવું જણાઈ રહ્યું છે, પરંતુ હાલ એવો કોઈ પણ આપણે નિર્ણય ન લઈ શકીએ. તે માટે દરેક વિદ્યાર્થીઓ પોતપોતાની ધોરણ 10ની તૈયારી ચાલુ રાખે. 15 મેના રોજ નિર્ણય લેવામાં આવશે કે બોર્ડની પરીક્ષા લેવાશે કે નહીં. આ ઉપરાંત ધોરણ 12ની પરીક્ષા છે એ સંપૂર્ણને લેવાની જ છે, કારણ કે તમારું ધોરણ 12નું રિઝલ્ટ છે તે આગામી જે તમારા અભ્યાસ છે, કોલેજ છે તેની અંદર ખૂબ જ મહત્ત્વનું છે. તે માટે સીબીએસઈની પણ ધોરણ 12ની પરીક્ષા લેવાની છે, તો ગુજરાત બોર્ડની અંદર પણ ધોરણ 12ની બોર્ડની પરીક્ષા લેવાય તેવા સંપૂર્ણ એવું લાગી રહ્યું છે.
તો મિત્રો, આશા રાખું છું કે વિડીયોની અંદર તમને ખ્યાલ આવી ગયો હશે. આવા જ સરસ મજાના વિડીયો અને અપડેટ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આ ઉપરાંત તમે અમારા તમામ નવા નવા અપડેટ જોવા માટે તમે ટેલિગ્રામ ગ્રુપની અંદર પણ જોઈન થઈ શકો છો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે.